વાલોડ ખાતે ફરી એકવાર વિવાદના વાદળ છવાઈ જવા પામ્યા છે. વાલોડ ખાતે કચરાના નિકાલ કરવા માટેની યોગ્ય સુવિધા ન હોવાથી મામલો વણસતો જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામસભામાં આ મામલે વિવાદ સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિ દ્વારા ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા ટકાવારી લેવામાં આવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. વાલોડ ગામ ખાતે આવેલ વાલ્મીકી નદીના કિનારે વાલોડથી દોડકિયા ફળિયા તરફ જતા રસ્તા પાસે સમગ્ર ગામનો કચરો ભેગો કરીને ઠાલવવામાં આવી રહ્યો હોય, જેના કારણે ત્યાં મોટા પ્રમાણમાં ગંદકી જોવા મળી રહી છે. તેમજ આ કચરાને કારણે ખરાબ દુર્ગંધ પણ આવી રહી છે અને કચરો સળગાવતા તેમાંથી ઝેરી ગેસ ઉત્પન્ન થઈ રહ્યો છે, જે વાતાવરણને પ્રદૂષિત કરી રહ્યું છે અને નદીના પાણીને પણ પ્રદૂષિત કરે છે, જેની સીધી અસર માનવ જીવન પર પડતી જોવા મળે છે. આ કચરાના કારણે પર્યાવરણ પર વિપરીત અસર પડી રહી છે. ત્યારે આ કચરાનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે અને કચરો નાખવાનું બંધ કરવામાં આવે તેવી માંગ સાથે અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છે. તેમ છતાં ગ્રામ પંચાયત દ્વારા ત્યાં જ કચરો નાખવામાં આવે છે. અહીં ઉલ્લેખનીય છે કે વાલોડ ખાતે અંદાજે 27 જેટલી ગૌચરની જગ્યા આવેલ છે, પરંતુ મોટાભાગની જગ્યાઓ પર લોકોએ કબજો કરી લીધો છે. તેથી ગ્રામ પંચાયત દ્વારા અહીં જ કચરો નાખવામાં આવે છે અને પ્રદૂષણ ફેલાવવામાં આવે છે. આ અંગે અનેક વખત રજૂઆત છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે ગ્રામસભામાં આ મામલો ઉચકાયો હતો, જેમાં અનેક સવાલો સાથે ગ્રામ પંચાયત ઘેરાતી જોવા મળી હતી. આ વિવાદમાં ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા દરેક કામમાં ટકાવારી લઈને ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આ આક્ષેપ કરતો વિડીયો નિહાળીએ.
આ ગ્રામ પંચાયત જો છે એના જે 18 સભ્ય છે, એક પરિવાર છે. એ લોકોને ગામ લોકો જે પ્રતિનિધિ તરીકે અહીંયા ચૂંટીને મોકલેલા છે, એ એના અંદરમાં બધાની જવાબદારી છે. પણ એક મિનિટ, એના અંદરમાં એવું થતું છે કે અમુક સભ્ય એમ કહેતા છે કે 5 વર્ષ રહેવાનું ને કોણ અહીંયા મગજમારી કરે? તો તમારે એ વિચાર ચૂંટાવા પહેલા કરવાનું હતું કે આ પર આવવાનું છે. તો તમને એવું લાગતું હોય કે આ વસ્તુ ખરાબ છે અને અમારી ઇજ્જત જાય, તો એના પહેલા તમે રાજીનામું મૂકી દો. કોઈ જરૂર નથી તમારી, બરાબર છે? બીજી એક વાત કે આ સરપંચને તમે એકલી છોડીને બેસી જતા છે. ગ્રાન્ટ લેવાના હોય, ટકાવારી લેવાના હોય, તેના અંદરમાં તમે બધાથી પહેલા તમે આગળ આવે.
વાહ વાહ, તાલી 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 બોલો તાલી.
જો કે આખરે ગ્રામસભામાં ગ્રામજનો અને સભ્ય દ્વારા એક વૈકલ્પિક જગ્યા પસંદ કરી તે જગ્યાએ હાલ ચોમાસામાં જો ટ્રેક્ટર જશે તો એ વૈકલ્પિક જગ્યાએ કચરો નાખવામાં આવશે અથવા જે સ્થળે હાલ કચરાનો નિકાલ કરવામાં આવે છે તે જ સ્થળે ચોમાસા દરમિયાન કચરાનો નિકાલ કરવામાં આવશે. ત્યારબાદ ચોમાસાની ઋતુ બાદ રસ્તો બનાવી વૈકલ્પિક જગ્યાને કાયમી જગ્યા બનાવી કચરાનો નિકાલ કરવામાં આવશે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.